શું તમને ખબર છે, ધોરણ અગિયાર બારના સાયન્સના વિદ્યાર્થીને સરકાર પચીસ હજાર રૂપિયા આપે છે? જી હા, નમો સરસ્વતી યોજના અંતર્ગત ખાનગી અને સરકારી બંને શાળાના વિદ્યાર્થી આ સ્કોલરશીપનો લાભ મેળવી શકે છે. યોજનાનું નામ નમો સરસ્વતી યોજના. ક્યારે શરૂ થઈ? બે ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે. લાભાર્થી સાયન્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ. સ્કોલરશીપ રાશિ કુલ રૂપિયા પચીસ હજાર. Official website W W W dot digital Gujarat dot G O V dot in. Namo Saraswati Yojana અંતર્ગત વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ તરીકે આર્થિક સહાય આપવામાં આવશે. ધોરણ અગિયારમાં વિજ્ઞાન પ્રવાહ સિલેક્ટ કરનારા વિદ્યાર્થીઓને દસ હજાર રૂપિયા, ધોરણ બારમાં દસ હજાર રૂપિયા અને બોર્ડની પરીક્ષા આપી દીધા બાદ પાંચ હજાર રૂપિયા વિદ્યાર્થીઓને મળવાપાત્ર રહેશે.
નમો સરસ્વતી યોજનાની વાત કરીએ તો આ યોજનાનો મુખ્ય હેતુ વિજ્ઞાન પ્રવાહમાં વધુને વધુ વિદ્યાર્થીઓ પ્રવેશ લે તે માટે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનો છે. તો નમો સરસ્વતી યોજના અંતર્ગત જે ધોરણ દસમાં પાસ થાય છે અને પચાસ ટકાથી વધારે ગુણાંકન મેળવે છે તેવા વિદ્યાર્થીઓ ધોરણ અગિયાર સાયન્સમાં કુમાર અને કન્યા બંને તેમને આ યોજનાનો લાભ આપવામાં આવનાર છે.
આ યોજનાના હેતુની વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે વધુ પ્રોત્સાહિત થાય તે હેતુથી નમો સરસ્વતી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા ચારસો કરોડ રૂપિયાનો ખર્ચ કરી વિદ્યાર્થીઓને આર્થિક સહાયતા પૂરી પાડવામાં આવશે. આ યોજનાનો લાભ માત્ર ગુજરાતમાં રહેતા વિદ્યાર્થીઓને જ મળશે. ધોરણ અગિયાર અને ધોરણ બારમાં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ લાભને પાત્ર. સરકારી અને બિનસરકારી શાળાના વિદ્યાર્થીઓને મળશે યોજનાનો લાભ. આર્થિક રીતે નબળા અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને મળશે લાભ. લાભાર્થી વિદ્યાર્થી ધોરણ અગિયાર અથવા તો ધોરણ બારનો નિયમિત વિદ્યાર્થી હોવો જોઈએ. લાભાર્થી વિદ્યાર્થીએ ધોરણ દસમાં પચાસ ટકા ગુણ મેળવ્યા હોવા જોઈએ.
નમો સરસ્વતીની આપણે વાત કરીએ તો નમો સરસ્વતીમાં પણ તે જ છે કે ધોરણ દસનો અભ્યાસ જો તેને સરકારી અને ગ્રાન્ટેડમાં કર્યો હશે તો તેને કોઈ પણ પ્રકારની આવક મર્યાદા લાગુ પડતી નથી. પણ જો ધોરણ દસનો અભ્યાસ એને જો સેલ્ફ ફાઇનાન્સ શાળામાં કર્યો હશે, સીબીએસઈ કે જીએસઈબી બોર્ડની, તો તેવા કિસ્સામાં છ લાખની આવક મર્યાદા એટલે કે તેનાથી નીચી આવક મર્યાદા ધરાવતા તમામ વિદ્યાર્થીઓનો લાભ મળશે.
જો તમે પણ નમો સરસ્વતી યોજનાનો લાભ લેવા માંગો છો તો બધા ડોક્યુમેન્ટ્સ લઈ અને તમારા વર્ગ શિક્ષક પાસે જવાનું રહેશે, જેથી શિક્ષક જ તમારી ઓનલાઈન અરજી કરી દેશે. હાલમાં આવેલા update પ્રમાણે સત્યાવીસ મે બે હજાર ચોવીસથી સરસ્વતી યોજનાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આ યોજનાની છેલ્લી તારીખ હજુ જાહેર થઈ નથી. કઈ રીતે આ સ્કોલરશીપ વિદ્યાર્થીને મળશે? તો આ યોજના માટે શાળામાં એક નમો સરસ્વતી નામનું પોર્ટલ બનાવવામાં આવશે. લાભાર્થીને મળતી સહાયની રકમ વિદ્યાર્થીના વાલીના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. ઉચ્ચતર માધ્યમિક વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની નોંધણીની તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ યોગ્યતા ધરાવતા વિદ્યાર્થીઓની યાદી નમો સરસ્વતી પોર્ટલ પર અપલોડ કરી દેવામાં આવશે.
લાભાર્થીની નિયમિત હાજરીની જવાબદારી જે તે શાળાની રહેશે, જેથી તપાસ શાળાને જણાવ્યા વગર કરવામાં આવશે, જેમાં લાભાર્થીની હાજરી એંસી ટકા નહીં થાય, જેની સહાય બંધ કરી દેવામાં આવશે. રિપીટર વિદ્યાર્થીઓને આ સહાયનો લાભ અભ્યાસ ચાલુ હોય ત્યાં સુધી જ રહેશે. જો વિદ્યાર્થી બીજી કોઈ સ્કોલરશીપનો લાભ મેળવવા માંગતો હોય તો તેને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે.
શાળા કક્ષાએથી ફોર્મ ભરાઈ રહ્યા છે અને શાળા કક્ષાએ કોઈપણ પ્રકારની ક્વેરી હોય તો જે તે જિલ્લાની અમારી ટીમ, જેમ કે ahmedabadમાં પણ ઈઆઈ નોડલ બનાવવામાં આવેલા છે, ઈઆઈ અને એઈઆઈની ટીમ, આ ઉપરાંત જિલ્લાના એમઆઈએસ, આ તમામનો નંબર તેઓ સુધી, શાળાઓ સુધી આપી દેવામાં આવેલ છે અને સતત તેમના દ્વારા મોનિટરિંગ પણ કરવામાં આવી રહ્યું છે. અને કોઈપણ શાળાને આ ફોર્મમાં કોઈપણ તકલીફ હોય તો ઈઆઈ, એઈઆઈ શ્રી અને અમારા એમઆઈએસ દ્વારા તેઓને સતત માર્ગદર્શન આપવામાં આવે છે.